નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. રાજ્યમાં ફરી ત્રણ દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તારીખ આઠથી લઈને દસ તારીખ સુધી વરસાદની શક્યતા છે. આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતના ખેડૂતોના માથે ફરીથી સંકટના વાદળ છવાઈ ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે હવામાન વિભાગની વરસાદને લઈને વધુ એક આગાહી સામે આવી છે. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું કે આગામી તારીખ આઠથી દસ જાન્યુઆરી સુધી રાજ્યમાં વરસાદ પડી શકે છે, જેના લીધે ખેડૂતોના પાકને નુકસાનીનો ડર સતાવી રહ્યો છે. રાજ્યમાં વરસાદ અરબ સાગરમાં આવેલા ટ્રફના કારણે વરસી શકે છે. આઠ અને નવ તારીખે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. દસ તારીખે ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો જુનાગઢ, રાજકોટ, પોરબંદર સહિતના જિલ્લામાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તમને જણાવી દઈએ કે આગામી બે દિવસ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. હવામાન વિભાગના અધિકારીએ જણાવ્યું કે સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, જુનાગઢમાં પણ હળવો વરસાદ વરસી શકે છે. સાથોસાથ બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠામાં પણ વરસાદ વરસી શકે છે. વધુમાં તેમણે દમણ, દાદરનગર હવેલીમાં પણ હળવો વરસાદ વરસે તેવી સંભાવના વ્યક્ત કરી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.